Rajula ના બૃહદ ગણાતા રામપરા બે માં સિંહોનો આતંક જોવા મળી રહ્યો છે. મોડી રાત્રિએ બે સિંહોએ ગામમાં ઘૂસી શિકાર કરેલો હતો. વનમંત્રીને લેખિત પત્ર પાઠવવા છતાં સિંહોનો રામપરા બે ગામે અડીંગો જમાવેલો છે. ગત મોડી રાત્રે બે સિંહોએ ગામની અંદર આવી ફરી શિકાર કરેલો હતો. વન વિભાગની ઘોર બેદરકારી અને નિષ્ક્રિયતાને કારણે શિકારની શોધમાં સિંહો રામપરા ગામમાં ઘૂસે છે. રાત્રિના બે સિંહો શિકારની જયાફત ઉડાવતા મોબાઈલ કેમેરામાં કેદ થયેલા હતા. સિંહોના શિકારથી સ્થાનિકોની ઊંઘ હરામ થઈ ગઈ છે અને સિંહો મિજબાની માણવામાં મસ્ત જોવા મળેલા છે. રામપરા ગામમાં રાત્રિના શ્વાનો કરતા સિંહોના આંટાફેરા સામે સરપંચે વનતંત્રને રજૂઆત કરેલી છે. વનમંત્રીને રજૂઆત કરવા છતાં વન વિભાગ સિંહોને ગામથી દૂર ખસેડવામાં નિષ્ફળ નીવડ્યા છે.
Rajula તાલુકાના રામપરા બે ગામે સતત સિંહોના ટોળા અને ટોળા ગામની અંદર ઘૂસી અને ગાયો અને ભેંસોના મારણ કરે છે. વન વિભાગને જાણ કરવા છતાંય કોઈ પણ પગલાં લેવાયેલા નથી. તારીખ ત્રેવીસ અને ચોવીસ બે દિવસે ત્રણ ત્રણ ચાર ચાર ગાયો અને ભેંસોના મારણ કરેલ છે અને વનમંત્રીને પણ પત્રથી તારીખ ત્રેવીસ તારીખે જાણ કરેલ હોય અને આજે રાતના પણ બે નરસિંહો આવી અને ગામમાં મારણ કરી અને વન વિભાગને જાણ કરેલ છતાંય કોઈનું પેટનું પાણી હલતું નથી. તો અમારી એક જ માંગ છે કે ગામની અંદર સિંહો ન આવે. આ રેવન્યુ વિસ્તાર છે અમારો અને આ ઔદ્યોગિક વિસ્તાર છે. ઔદ્યોગિક વિસ્તારમાં ગામના ઘણા બધા યુવાનો નોકરીએ જતા હોય અને રાતના સમયે ઘણી બધી મુશ્કેલી પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાંય એ લોકો પાસે સ્ટાફ પૂરતો ન હોય, પૂરતો ન હોય તો થોડોક વધારે વધારી અને ગામની અંદર આવતા સિંહોને અટકાવે અને ન અટકાવવાય. સિંહ સિંહ છે એ દેશની શાન હોય, શાન હોય તો એને જંગલમાં શોભે. એ અહીંયા કૂતરાની મારફત ગામની અંદર ફરે અને ગમે ત્યારે જોવા મળે તો એ વ્યાજબી ન ગણાય. તો અમારું વન વિભાગને એટલું જ કહેવું છે કે તમે તાત્કાલિક ધોરણે અહીંથી હટાવો અને ગામમાં થતું નુકસાન અટકાવો, નહીં તો ક્યારેક જાનહાની થશે તેના જવાબદાર તમે રહેશો. આમ કાલે વનમંત્રીને પણ પત્રથી પંચાયત દ્વારા રજૂઆત કરેલ અને.